તમારી સ્કૂલની જીએફનું નામ શું હતું?
હે મને મરવાયું, હું આ બેઠી ને તું જીએફ જીએફ.
પરેશભાઈ, 26મો ક્વેશ્ચન એવો છે કે ભરતભાઈ અને Kesur king વચ્ચે શું પ્રોબ્લેમ છે? જે ડોક્ટર ભરત આહિરની જીએફનું નામ શું છે?
સાતમો પ્રશ્ન બહુ અઘરો છે. 18મો પ્રશ્ન બ્લોગની અંદર મોસ્ટ પોપ્યુલર જો કોઈ પણ પ્રશ્ન હોય ને તો એ છે કે કબુબેનની સગાઈ થઈ ગઈ છે કે નહીં? છે કે પરેશભાઈ, તમારે યુટ્યુબમાંથી ઇન્કમ કેટલી છે?
હું જાણવા માંગુ છું કે તમે જનકભાઈને જ્યારે પહેલી વાર મળ્યા તો જનકભાઈના રિએક્શન કેવા હતા? છે કે નાના યુટ્યુબર વિશે બે શબ્દ કહો. તમારી ગાડી મહિને કેટલું પેટ્રોલ જોવે? તમારી સ્કૂલની લવ સ્ટોરી કહો અને તમારી સ્કૂલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ હતી?
વાહ ભાઈ વાહ. મારો પ્રશ્ન એ છે કે પરેશભાઈ, ઈણાજ એરપોર્ટ નથી તો તમે તમારું પ્રાઇવેટ હેલિકોપ્ટર ક્યાં ઉતારો? એટલે આપણે ક્યાં હેલિકોપ્ટર ઉતારીએ?
ખેતરમાં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં?
જો કે તમે લોકો યાર મજામાં જ હશે બધા.
પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
અને આજનો વિડીયો આપણે કંઈક અલગ કરવાનો છે. આજનો વિડીયો આપણે Q&A કરવાનો છે. સવાલ તમારા, તો ચાલો તમારા બધાનો ટાઈમ ના બગાડીને ફટાફટ તમારા પ્રશ્નના આપણે જવાબ દેવાનું સ્ટાર્ટ કરી દઈએ.
જવાબ અમારા.
તો ભાઈ, તમારા બધાના પ્રશ્ન એટલા હતા ને કે આખું એવડું મોટું લિસ્ટ થઈ ગયું છે. તો વન બાય વન આપણે પ્રશ્ન બધાના લેશું. તો સૌથી પહેલી જ કમેન્ટ હતી આપણી કે તમારું ગામ કયું છે? તો ભાઈ, ગામની વાત કરું તો ગીર સોમનાથ જિલ્લાની અંદર વેરાવળ તાલુકાનું વાવડી આદરી ગામ છે અમારું. તો નેક્સ્ટ આપણો બીજો પ્રશ્ન એ છે કે તમે કેટલા ભાઈઓ છે? તો ભાઈ, અમે બે ભાઈઓ છે, બેને કોઈ છે નહીં, અમે ઓનલી ફોર બે ભાઈઓ છે. હું મોટો છે અને એક મારાથી નાનો છે. તો નેક્સ્ટ આપણો ત્રીજો પ્રશ્ન એ હતો કે શું તમે આહિર છો અને આહિર છો તો કેવા આહિર છો?
હા ભાઈ, અમે આહિર છીએ.
અને હા, અમે સોરઠિયા આહિર છે. ચોથો પ્રશ્ન અમારો એ છે કે તમારું જૂનું ગામ કયું છે? તો ભાઈ, અમારા બાપ દાદા છે ચાંડવાઈ ગામના હતા, તો જૂનું ગામ અમારું ચાંડવાવ છે. પાંચમો પ્રશ્ન એ હતો કે પરેશભાઈ, તમારે જમીન કેટલા વીઘા છે? તો અમારે ઓલરેડી 7 વીઘા જમીન છે અને એ બધો નારળીનો બગીચો છે. તો નેક્સ્ટ આપણો છઠ્ઠો પ્રશ્ન એ છે કે તમારું અને આમનું, મારા વાઈફનું નિકનેમ શું છે? તો ભાઈ, અમારા કંઈ નિકનેમ છે નહીં. મારું નામ પરેશ છે, આનું નામ મિસિસ ભારતી સોલંકી છે.
ભારતી સોલંકી છે.
બસ અમારું જે છે એ જ છે, બીજું કંઈ નિકનેમ છે નહીં.
નહીં.
સાતમો પ્રશ્ન બહુ અઘરો છે કે પરેશભાઈ, તમારા લગ્ન ક્યારે થયા હતા? તો એનો જવાબ આપશે મિસિસ ભારતી સોલંકી.
અમારા લગ્નને 24/2/2016માં થયા હતા અને 9 વર્ષ પૂરા થયા છે અમારા લગ્નને.
અને તમારો ભાઈ 9 વર્ષથી બહુ દુઃખી છે ભાઈ. આઠમો પ્રશ્ન એ છે કે પરેશભાઈ, તમારી ફેમિલીમાં કોણ કોણ છે? તો બે માણા અમે, બે મારી છોકરીઓ અને એક મારા મમ્મી, ભાઈ, ભાઈના ઘરના અને ભાઈની છોકરી, એટલા જણા અમારા ફેમિલીમાં છે ટોટલ. ભાઈ, નવમો પ્રશ્ન એવો છે કે તમારા ભાઈનું ફેસ રિવીલ ક્યારે કરવાના છે? તો ટૂંક સમયની અંદર બહુ જલ્દી આપણે આપણા મારા ભાઈનું ફેસ રિવીલ કરવાના છે. દસમો પ્રશ્ન એ છે કે તમારા લગ્નનો ફોટો બતાવો. મારા ભાઈ અહીં જોઈ લઈને લાઈવ બતાવવાની હું જરૂર છે, મારા વાલા લાઈવ જ છે. 11મો પ્રશ્ન એ છે કે તમારા મમ્મીનું નામ શું છે? તો મારા મમ્મીનું નામ રામીબેન છે. 12મો પ્રશ્ન એવો છે કે શું પરેશભાઈ ખરેખર તમારે ઘરે લસણવાળી ચા બને છે?
તો ના ભાઈ, ટૂંકમાં એ શું કહેવાય, મારો શું કહેવાય પેટર્ન ડાયલોગ છે, મતલબ કે એક એવું કન્ટેન્ટ છે કે ભાઈ હું દર વખતે કહેતો હોય કે આદુ એલસી લહણવાળી ચા એટલે ટૂંકમાં મજા આવે.
નહીં, અમારે કોઈ.
ખરેખર આદુ એલસી લહણવાળી ચા આપણે અહીંયા બનતી નથી, લસણ તો નથી નાખતા, કદાચ એલસી પણ માન માન નાખતી હોય. 13મો પ્રશ્ન એવો હતો કે પરેશભાઈ તમારા પપ્પાનું મૃત્યુ ક્યારે થયું? તો ભાઈ 26/8/2023ના રોજ અચાનક એટેક આવવાને કારણે મારા પપ્પાનું મૃત્યુ.
8/2023ના રોજ.
તો હવે છે ને કબુબેનના ઘણા ખરા પ્રશ્ન હતા, કારણ કે આપણી ચેનલમાં વારંવાર કબુબેન આવતા હોય છે, તો કબુબેનના ઘણા પ્રશ્ન હતા, તો આપણે ડાયરેક્ટ કબુબેનને જ પૂછીએ. અને 14મો પ્રશ્ન એ છે કે કબુબેન તમારું ગામ કયું છે? તો આપણે કબુબેનને જ પૂછીએ.
ભાઈ મારું ગામ આદરી છે.
15મો પ્રશ્ન આપણો એ છે કે કબુબેન તમે કેટલું ભણેલા છો?
તો ભાઈ મારે અત્યારે ભણવાની વાત કરું તો મારે અત્યારે ટીવાય બીકોમ રનિંગ છે.
ભાઈ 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 ભાઈ. 16મો પ્રશ્ન એ આવે છે કે કબુબેન વારંવાર મારા વિડીયોમાં આવે છે, તો કબુબેન છે એ મને શું થાય? તો આપણે કબુબેનને જ પૂછીએ કે કબુબેન મને શું થાય?
ભાઈ હું પરેશભાઈની સાડી છું અને ભારતીબેનની નાની બેન છું.
આ મોટી છે, આ નાની છે, એટલે કે મારી હાડી છે. 17મો પ્રશ્ન એ હતો કે કબુબેનનું સાચું નામ શું છે? તો આપણે કબુબેનને જ પૂછીએ કે તમારું સાચું નામ શું છે?
મારું હાસુ નામ શું છે? આ ભાઈ મારું હાસુ નામ રેણુકા છે.
18મો પ્રશ્ન બ્લોગની અંદર મોસ્ટ પોપ્યુલર જો કોઈ પણ પ્રશ્ન હોય ને તો એ છે કે કબુબેનની સગાઈ થઈ ગઈ છે કે નહીં?
ભાઈ મારી સગાઈ હજુ થઈ નથી, સગાઈ બાકી છે.
સગાઈ કરવાની બાકી છે હજી. હું 19મો પ્રશ્ન એવો છે કે કબુબેનની ચેનલ છે કે નહીં યુટ્યુબમાં, છે તો કબુબેનની ચેનલનું નામ શું છે?
ના, મારી કોઈ ચેનલ નથી અત્યારે યુટ્યુબમાં.
તો ભાઈ કબુબેને જણાવ્યું એ પ્રમાણે અત્યારે કોઈ પણ એની યુટ્યુબની અંદર ચેનલ છે નહીં, ચેનલ હશે તો તમને ઇન ફ્યુચર હું તમને જાણ કરી. 20મો પ્રશ્ન એવો હતો કે પરેશભાઈ તમે યુટ્યુબમાં કઈ રીતના આવ્યા છો અને યુટ્યુબની અંદર આવવાનો આઈડિયો કોની આપ્યો? તો ભાઈ ખાસ તો એવું કંઈ હતું નહીં કે મને કોઈ આઈડિયો આપ્યો હતો, પણ હું પહેલાં સોશિયલ મીડિયામાં એક્ટિવ હતો, ઇન્સ્ટાગ્રામમાં નહોતો, પણ બ્લોગિંગ નહોતો બનાવતો. પછી બધાના મારા મિત્રોને છે બધા બ્લોગિંગ કરતા, પછી બધાનું બ્લોગિંગ જોઈને પછી મને એમ થયું કે હું પણ બ્લોગિંગ સ્ટાર્ટ કરું, એટલે આપણે બ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું. 21મો પ્રશ્ન એવો હતો કે પરેશભાઈ તમારા આગળ ફોન કયો છે? તો મારી મેરે આઈફોન 13 પ્રો છે. 22મો પ્રશ્ન એવો નોર્મલી હતો કે તમે જ્યારે બ્લોગિંગ કરો છો ત્યારે કેમેરો કઈ રીતના સ્ટાર્ટ કરો છો અને એન્ડ કઈ રીતના કરો છો? તો આ રીતના ફોન બ્લોગિંગ કરતા હોય વધારે પડતા, તો અહીંયા જે સાપ હોય ને એનાથી ટૂંકમાં સ્ટાર્ટ થઈ જાય ને બંધ થઈ જાય. ઓકે. 23મો પ્રશ્ન એવો છે કે પરેશભાઈ તમારે યુટ્યુબમાંથી ઇન્કમ કેટલી છે? તો ભાઈ ઇન્કમ આપણે ટૂંકમાં કહી ન શકીએ, કારણ કે કહી ન શકીએ એનું રીઝન એ છે કે યુટ્યુબની ગાઈડલાઇન્સની ખિલાફ હોય, પણ તમે આમ જનરલી કરો ને તો એક આઈફોન છે ને લઈ શકો. 24મો પ્રશ્ન એવો હતો કે પરેશભાઈ 0થી લઈને 11,000 સબસ્ક્રાઈબર થયા ક્યાં લગીમાં તમે ટોટલ કેટલી ઇન્કમ કમાવી છે? તો ભાઈ એક યુટ્યુબ ચેનલ નથી, બીજી એક યુટ્યુબ ચેનલ છે ને અલગ અલગ પ્લેટફોર્મમાંથી બધીની વાત કરું તો ચોખ્ખું તો ના કહેવાય, કારણ કે મેં કીધું એમ યુટ્યુબની ખિલાફ છે, પાછું ઇન્કમ ટેક્સનો દરોડો પડે તમારા ભાઈ મેરે, એટલે એક પેટીના આડાગાડે ઇન્કમ ગણી લ્યો તમે. 25મો સવાલ એ હતો કે મારો બેસ્ટ ફ્રેન્ડ કોણ છે?
ભાઈ તમારું.
તો ચાલો તમને આજે મળાવી દઉં. મારો બેસ્ટ ફ્રેન્ડ છે રામવાળા. જો કે તમે લોકો બ્લોગિંગમાં જોયું હશે, જો કે ઘણા ઘણા ફ્રેન્ડ છે, પણ માયાભાઈએ કીધું છે ને કે ભાઈ ટાણે પૂગે એને કોઈ ન પૂગે, એવો મારો છે આ ભાઈબંધ રામવાળા.
પરેશભાઈ, 26મો ક્વેશ્ચન એવો છે કે ભરતભાઈ અને Kesur king વચ્ચે શું પ્રોબ્લેમ છે?
તો ખાસ તો વાત કરીએ એવું ખાસ એવું કંઈ પ્રોબ્લેમ છે નહીં, પણ હમણાં ભરત લાઈવ આવવાનું છે, આપણે ઘરે પાછું મુલાકાત કરીએ ત્યારે આપણે ભરતભાઈને જ પૂછી લઈશું કે ભાઈ તારે અને Kesur કિંગને શું તકલીફ છે.
27મો પ્રશ્ન એવો છે કે ભરતભાઈના મમ્મી અને તમારા મમ્મી શું સગા થાય છે?
તો ભરતભાઈના મમ્મીની મારા મમ્મીની વાત કરું તો કે ભાઈ ભરતભાઈના મમ્મીને મારા મમ્મી બેસ્ટ ફ્રેન્ડ છે, જેમ કે હું ને ભરત છે એમ.
28મો ક્વેશ્ચન એમ હતો કે તમારી અને ભરતભાઈની મુલાકાત કેવી રીતે થઈ?
તો મારે ને ભરતભાઈની વાત કરું તો ભરતભાઈને હું ડેલી બ્લોગિંગ જોતો અને પછી અમારે એકવાર ઇન્સ્ટાગ્રામમાં વાત થઈ અને પછી તો અમારા બેયને ગાઢ સંબંધ થઈ ગયા ભાઈ, અને ત્યાર તમારા બેયનો સંબંધ થઈ ગયો. અને હું જે ભાઈ ભાઈ ડાયલોગ બોલું છું ને એ મારા ભાઈ ભરતનો જ છે.
29મો સવાલ એવો છે પરેશભાઈ કે ભરતભાઈ, Kesur king અને જનકભાઈ તમને શું સગા થાય?
તો વાત કરું ને તો કે અમર અકબર એન્થની ત્રણેય છે અને અમે બધા એઝ એ યુટ્યુબર છે અને બધા યુટ્યુબમાં બ્લોગ બનાવીએ છીએ, એના કારણથી જ અમે યુટ્યુબ તરીકે જ બધા ફેમિલી મેમ્બર બન્યા અને ટૂંકમાં બેસ્ટ ફ્રેન્ડ બન્યા.
30મો ક્વેશ્ચન એમ છે કે હું જાણવા માંગુ છું કે તમે જનકભાઈને જ્યારે પહેલી વાર મળ્યા તો જનકભાઈના રિએક્શન કેવા હતા?
જનકની તો યાર વાત કરું ને ત્યારે અમે ફર્સ્ટ ટાઈમ મળ્યા ને ત્યારે અમે ટૂંકમાં એને ઘરે ગયા હતા, જોકે તું પણ હતી ને સાથે, આપણે બધા ગયા હતા ત્યારે ટૂંકમાં મારે બ્લોગિંગ ચાલુ હતું ને જનકભાઈ જ્યારે આવ્યા ને ત્યારે ટૂંકમાં શું કહેવાય કે આમ એકવાર ચોક થઈ ગયો હતો, ગભરાઈ ગયો હતો ને એને.
હા, ત્યારે તો હું સાથે જ હતી. 31મો ક્વેશ્ચન એવો છે કે તમે કેટલું ભણેલા છે અને તમારા 10મામાં અને 12મામાં કેટલા ટકાવારી છે?
સૌથી મોટા મોટો અઘરો પ્રશ્ન છે કબૂબેન, કંઈ વાંધો નહીં, પણ આપણે ઓડિયન્સને આપણે કહી દઈએ કે મારા 10માની અંદર 79% હતી ફેમિલી અને 12માની અંદર 85% હતી.
ફાઇનલી 32મો સવાલ એવો હતો કે તમે શેની નોકરી કરો છો અને તમારી નોકરી ગવર્મેન્ટ છે કે પછી પ્રાઇવેટ છે?
તો ભાઈ મારે ગવર્મેન્ટ જોબ નથી, મારે પ્રાઇવેટ છે. મારે પોતાની ગીર સોમનાથ જિલ્લાની અંદર સોઇલ ટેસ્ટિંગ લેબ છે કે આપણે જે જમીનને રિપોર્ટ કરતા હોય અને એ મારું ખુદનું પોતાનું પ્રાઇવેટ.
30મો સવાલ એવો છે કે તમને મળવું હોય તો શું કરવું પડે અને તમારી સાથે વાત કરવી હોય તો શું કરવું પડે?
જો તમારે મને મળવું હોય તો મારા પીએની અપોઇન્ટમેન્ટ લેવી પડે રામવાડાની. ના ભાઈ મજાક કરું છું, પણ મને મળવું હોય ને તો તમારે અથવા તમારી જોડે વાત કરવી હોય તો તમારે ક્યાં જવાનું? ક્યારે કે મારા હરેક વિડીયોની અંદર છે ને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, તો તમારા ઇન્સ્ટાગ્રામ પેજમાં જવાનું, ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરીને નીચે છે ને ડીએમ કરી દેવાનું. તમારે કોઈ પણ ડીએમ મતલબ કે ડાયરેક્ટ મેસેજ, તમે ડાયરેક્ટ મને મેસેજ કરો એટલે સીધી તમે મારી સાથે વાત કરી શકો છો.
34મો ક્વેશ્ચન એવો છે પરેશભાઈ કે તમે Vlog કેમાં એડિટ કરો છો?
સૌથી ઇઝી પ્રશ્ન છે, હું વીએન એપ્લિકેશનની અંદર એડિટિંગ કરું છું.
35મો ક્વેશ્ચન એવો છે કે નાના યુટ્યુબર વિશે બે શબ્દ કહો.
તો નાના એટલે કે સૌ નાના જ હોય, બરાબર. એક સમયની માલિપા બધાએ ઝીરોથી સ્ટાર્ટ કર્યું હોય છે અને બધા ઉપર લગી જતા હોય છે. તમારે યુટ્યુબની અંદર આવવું ને કામ કરવું, યુટ્યુબની અંદર પેટ ભરીને પૈસા પણ મળે છે, પણ મહેનત પૂરેપૂરી માંગે. તમે કોઈના ઓલા ઉપર ના આવતા કે ભાઈ હું આજે યુટ્યુબમાં આવ્યો છું ને એ જે કોઈક મને સપોર્ટ કરશે ને મારી સ્ટોરી મૂકશે ને મારી સાથે કોલઅપ મારશે ને, ભાઈ એવું કંઈ નહીં કરવાનું. ખુદના દમ ઉપર આવવાનું, ભલે તમને શરૂઆતમાં 5 વ્યૂ આવે તો 10 વ્યૂઝ આવે, પણ તમારા મહેનત ઉપર આવવાનું. સેમ કે મને ટૂંકમાં હું જ્યારે મેં શરૂઆત કરીને ત્યારે મારા ઘરના પણ મને સપોર્ટ નહોતા આપતા, ટૂંકમાં 5, 10, 50 વ્યૂઝ આવતા હતા અને આજ તમે જોઈ શકો તો કેટલા વ્યૂઝ આવે. મહેનત કરતા રહેવાનું, એક દિન સમય તમને ચોક્કસ સફળતા મળશે.
36મો ક્વેશ્ચન એવો છે પરેશભાઈ કે તમારી ફેવરિટ કાર કઈ છે અને બાઇક કઈ છે?
તો ખાસ તો જણાવી દઉં કે અત્યારે મારી કોઈ ફેવરેટ કાર નથી કે મારી કોઈ ફેવરેટ બાઇક છે ને જે છે ને એમાં આપણે ખુશ છે.
37મો ક્વેશ્ચન છે, તમારી પાસે કેટલી ગાડી છે?
તો ગાડીની વાત કરીએ ને તો મારી પાસે 10 ફોર વ્હીલ છે, મેં એક ફોર્ચ્યુનર છે, એક થાર છે. મજાકની વાત કરું છું.
બે ટુ વ્હીલ છે આપણી પાસે અને હમણાં એક ફોર વ્હીલ લીધી છે બંનેનો આપણે, બસ એટલું જ છે આપણી પાસે.
તો નેક્સ્ટ 38મો ક્વેશ્ચન છે, તમારી ગાડી મહિને કેટલું પેટ્રોલ જોવે છે?
પેટ્રોલને આપણે કંઈ જરૂર જ નથી, કારણ કે આપણી ટાંકી ફૂલ જ હોય. કારણ કે હું ગાડી ઓછી ચલાવું છું, ક્યાંક જવું હોય ત્યારે જ જોઈએ, એટલે પેટ્રોલ તો આપણે એટલું બધું કંઈ જોતું નથી, કારણ કે તમને ખબર જ છે જે છે એ વધારે પડતો ઘેર ને ઘેરથી ઓફિસે હોય એટલે બહુ ક્યાંય છેટા જતા નથી, એટલે આપણે એટલું પેટ્રોલ જોતું નથી.
39મો ક્વેશ્ચન તો બહુ નિજી કરી નાખ્યો સવાલ, તમારે દુબઈ ક્યારે જવું?
બસ હમણાં પાસપોર્ટ આપણે આવી ગયો છે ને, બસ વિઝા આવે એટલે સીધું આપણે દુબઈ નીકળવાની વાત આવે.
Bye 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 bye. Next 40મો question છે, તમારી નારિયેળીની ઇન્કમ કેટલી છે?
તો ભાઈ નારાયણીની વાત કરીએ તો એમાં કંઈ ફિક્સ ઇન્કમ ન હોય, કારણ કે મારે અત્યારે મેં ઇજારો નથી આપી ગયેલો, હું ભાવથી પડાવું એટલે વચારે 40,000 50,000 ને એમ પડતા હતા, પછી ક્યારેક 20,000ને પડે, ક્યારેક 30,000ને પડે, એવી રીતના એવરેજ હોય, બરાબર.
નેક્સ્ટ ક્વેશ્ચન તો એવો છે પરેશભાઈ કે તમારી સ્કૂલની જીએફનું નામ શું હતું?
હે મને મરવા આવી, હું આ બેઠીને તો જીએફ જીએફ કરે હવે. પણ કંઈ ફેમિલી એવું કંઈ છે નહીં સ્કૂલમાં, એ બધી કંઈ જીએફ હતી ને એક હતી, પણ એનું આપણે નામ નહીં લઈએ કારણ કે મિસિસ ભારતી સોલંકી છે એટલે.
42મો ક્વેશ્ચન છે પરેશભાઈ, તમારી સ્કૂલની લવ સ્ટોરી કહો અને તમારી સ્કૂલમાં બેસ્ટ ફ્રેન્ડ કોણ હતી?
વાહ ભાઈ વાહ, તું લાગે છે આજ મને તલાક બ્રેકઅપ કરાવવાની રહી મારું. તો ભાઈ સ્કૂલની લવ સ્ટોરી તો એવી વાત હતી કે ભાઈ જ્યારે આપણે બધા ભણતા હોય ત્યારે બધા લોકોની અલગ લવ સ્ટોરી હોય છે. જેમ કે મારી પણ હતી ને, ભારતીને પણ ખબર છે હતી ને મારી એમ.
હા હા, કહી દો, કહી દો, નામ લઈ લો.
ના ભાઈ, હવે ટૂંકમાં હવે અત્યારે જે કંઈ થયું એ બરાબર, એ વાતને આપણે છંછેડવા નથી માંગતા, તો આ પ્રશ્નને આપણે અહીંયા જ એન્ડ કરશું.
તો નેક્સ્ટ 43મો ક્વેશ્ચન છે કે તમારી અને ભારતીબેનની ઉંમર કેટલી છે?
વાહ ભાઈ વાહ, યાર છે ને ક્યારે હું તો કહી દઉં પણ શું કેવું, છોકરીઓની ક્યારે ઉંમર પૂછાય નહીં. મારી ઉંમર તમને 30 વર્ષ છે, મારી 2/6/1993 છે, મારી ઉંમર છે 30 વર્ષ અને મિસિસ ભારતી સોલંકી છે ને 28 વર્ષ, મારા કરતાં 2 વર્ષ નનકી છે.
44મો ક્વેશ્ચન છે, તમારી બંને દીકરીઓ શું જુડવા છે?
હા યાર, બહુ મોટા બધા પ્રશ્ન આવતા હતા ઘણા, હરેક બ્લોગની અંદર હતા કે તમારી બંને દીકરીઓ છે જોડવા છે, તો ના ભાઈ મારે બે દીકરીઓ જોડવા છે નહીં, મોટી છે 6 વર્ષની છે, નાની છે 5 વર્ષની.
નેક્સ્ટ 46મો ક્વેશ્ચન છે, ડોક્ટર ભરત આહિરની જીએફનું નામ શું છે?
વાહ ભાઈ વાહ, તું બધીની પોલ ખોલતી કરે. તો ભાઈ ડૉક્ટર ભરતની જીએફનું નામ શું છે એ આપણે કંઈ બોલવાનું થતું નથી, કારણ કે નેક્સ્ટ હમણાં ભરત જ્યારે આવશે એનું નામ શું છે બધું આપણે લાઈવ ભરતભાઈને જ પૂછી લેવું. 47મો પ્રશ્ન છે કે ભાઈ હું આફ્રિકાથી તમારા વિડીયો જોઉં છું, thank you ભાઈ કે તમે અમારા આફ્રિકાથી વિડીયો જોઉં છો. તો નેક્સ્ટ 48મો પ્રશ્ન છે જલપાબેન આહિરના, કે જે પણ બ્લોગર છે અને એ ટૂંકમાં એવો પ્રશ્ન પૂછે છે કે મારો પ્રશ્ન એ છે કે પરેશભાઈ ઈણાજ એરપોર્ટ નથી તો તમે તમારું પ્રાઇવેટ હેલિકોપ્ટર ક્યાં ઉતારો? એટલે આપણે ક્યાં હેલિકોપ્ટર ઉતારીએ?
ખેતરમાં.
ખેતરમાં ઉતારીએ ભાઈ. રેડી. તો નેક્સ્ટ પ્રશ્ન છે ભાઈનો કે ભાઈ મારે 2.5 લાખ રૂપિયા જોઈએ છે પ્લીઝ. તો કંઈ વાંધો નહીં ભાઈ, પાક ધિરાણની લોન લઈ લઉં, મળી જશે 2.5 લાખ રૂપિયા. મજાકની વાત કરું છું, 2.5 લાખ રૂપિયા જોઈએ છે, કંઈ વાંધો નહીં, ફોન પે ગૂગલ પે કરજો, રામભાઈને વાત કરાવજો, કરાવી દેશો તમારા ખાતામાં. તો આજનો આપણો લાસ્ટ અને અંતિમ પ્રશ્ન છે ભાવેશ જોશના બ્લોગ, કે જે પણ મારી જેમ યુટ્યુબની અંદર બ્લોગ બનાવે છે, અને ભાઈ એનું એવું કહેવાનું છે કે 0થી લઈને તમે 10,000 સબસ્ક્રાઈબર થયા ત્યાં સુધીમાં તમારા પરિવારનો કેવો સપોર્ટ રહ્યો? ભૂક્કા બોલાવી દીધા, ભૂક્કા મારા. આ તમને દેખાય ને ભાઈ, બોલતી નહોતી, કેમેરો ચાલુ કરું ને તો આમ તામ ભાગતી હતી ભાઈ.
પણ જેમ તેમ કરીને ટૂંકમાં મેનેજ કર્યું બધું, કારણ કે સ્ટાર્ટિંગમાં તમે શરૂઆત કરો ને ત્યારે કોઈ પરિવારના સાથ નથી આપતા, પણ તમારી થોડી ઘણી ઇન્કમ થઈ જાય, ઓલું કે ને માલ હે તો મોહબ્બત હે, પછી બધા લોકો સપોર્ટ આપે છે. ને અત્યારે જો કે આ બોલવા મારો વારો ન થવા દેતી, કારણ કે ભાઈ પૈસા પૈસા પૈસા. તો બસ ફેમિલી, એટલા ક્વેશ્ચન હતા, બરાબર. અને બધા આજે મેં યુટ્યુબરના નામ લીધા અને બધા યુટ્યુબરની ટૂંકમાં લિંક પણ અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દી. તો બધા યુટ્યુબર જ છે, બધા ડેલી બ્લોગ બનાવે છે, તો બધાને આઈડીમાં વિઝિટ કરજો અને બધાને સપોર્ટ કરજો. તો ભાઈ આ Q&A ની અંદર 400 થી 500 જેટલી કમેન્ટો હતી અને બધાને કમેન્ટો સિલેક્ટ કરવી કબૂબેન શક્ય નથી, કારણ કે બહુ અઘરું થઈ જાય એટલા માટે થઈને.
બરોબર છે.
અને તે છતાં પણ જો ભાઈ કોઈની કમેન્ટો અમારે જેટલું બને એટલું કબૂબેન ભારતી અમે કવર કર્યું છે. અને તે છતાં જો કોઈનું રહી જતું હોય તો અમે નેક્સ્ટ ટાઈમ જ્યારે Q&A બનાવશું ત્યારે ચોક્કસ તમે લઈ લઈશું. પણ તમે એટલો સપોર્ટ કરો છો એ બદલ તમારો દિલથી આભાર. અને Q&A કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને કહેજો. અને બસ ફેમિલી, આજનો વિડીયો અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.
રાધે રાધે.